શહેરા તાલુકાના સૌથી મોટા ચાંદનગઢ ગરબા મહોત્સવમાં આઠમા નોરતે ખેલૈયાઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મોડી રાત સુધી ગરબાની રમઝટ જામી હતી.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જંગલ વિસ્તારમાં આવેલ ચાંદનગઢ ખોડલધામ ખાતે આઠમા નોરતે ગરબાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં ખેલૈયાઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું, જ્યાં ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાડાના ગીતોના તાલે અને ઢોલના ધબકારે ખેલૈયાઓ હિલ્લોળે ચડ્યા હતા.
શહેરા તાલુકાના સૌથી મોટા ચાંદનગઢ ગરબા મહોત્સવમાં આઠમા નોરતે ખેલૈયાઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મોડી રાત સુધી ગરબાની રમઝટ જામી હતી.
નું મંદિર આવેલું છે, જેથી આ ગરબા મહોત્સવમાં શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર સહિત આજુબાજુના તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા આવતા હોય છે. અહીં છેલ્લા 22 વર્ષથી ખોડિયાર યુવક મંડળ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં નવરાત્રિના નવે નવ દિવસ અલગ અલગ ગુજરાતી ગરબા ગાયકો દ્વારા ગરબા ગાઈને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. સાથે જ ગરબા રમવા આવતા ખેલૈયાઓને પ્રોત્સાહિત ઇનામોનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે. મહત્વનું છે કે આ જંગલ વિસ્તાર હોવા છતાં દૂર દૂરથી ગરબા રમવા માટે ખેલૈયાઓનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે.